દાહોદ જિલ્લામાં આપના નેતાઓ અને કાર્યકર્તા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ભાજપના બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ સસ્તા ભાવે ગેસ સિલિન્ડર અને મહિલા સન્માન રાશિની માંગ સાથે આપે સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાતમાં પણ રાજસ્થાનની જેમ ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે, આપ ગુજરાતમાં પણ મધ્યપ્રદેશની જેમ મહિલાઓને રૂપિયા ત્રણ હજારની સન્માન રાશિ આપવામાં આવે. દાહોદમાં આપ નેતાઓ અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં સામાન્ય જનતાને આર્થિક રૂપે રાહત મળે તે માટે અનેક ગેરંટીઓ આપી હતી, જે દરમિયાન ભાજપના નેતાઓએ તે તમામ યોજનાઓ અને ગેરંટીઓને રેવડીનું નામ આપતા હતા, પરંતુ આજે ભાજપ આમ આદમી પાર્ટીની યોજનાઓની નકલ કરી રહી છે. જેમ કે મધ્યપ્રદેશમાં મહિલાઓને પ્રતિ મહિને હજાર રૂપિયા આપી રહી છે, પરંતુ ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ગુજરાતની મહિલાઓને આવી કોઈ આર્થિક સહાય આપવામાં આવતી નથી. રાજસ્થાનમાં પણ ભાજપ સરકારે ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની યોજના શરૂ કરી છે, પરંતુ ગુજરાતમાં આવી કોઈ યોજના શરૂ કરી નથી. આ તમામ મુદ્દા પર આજે આમ આદમી પાર્ટીએ રાજ્યના દરેક જિલ્લામાં ભાજપની દોગલી રાજનીતિનો વિરોધ કર્યો અને મોંઘવારીથી જનતાને રાહત અપાવવા માટે બીજા રાજ્યો જેવી યોજનાઓ ગુજરાતમાં લાગુ કરવા માટે માંગ કરી. દાહોદ જિલ્લામાં જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, લોકસભા ઇન્ચાર્જ નરેશ બારિયા સહિત અને કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીની સ્પષ્ટ માંગણી છે કે ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તથા પ્રત્યેક મહિલાને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે, જેનાથી મહિલાઓને ઘર ચલાવવામાં આસાની રહે.
આજ આજ રોજ અમે દાહોદ જિલ્લામાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ. અમારા પાડોશી રાજ્યોમાં ભાજપ સરકાર ચારસો પચાસનો બોટલ આલે છે, જ્યારે અમારી ગુજરાતની બહેનો આજે અગિયારસો રૂપિયે બાટલો ખરીદે છે અને સન્માન નિધિ બીજા બીજા રાજ્યોમાં ત્રણ ત્રણ હજાર રૂપિયા અને એક એક હજાર રૂપિયા ભાજપ સરકાર આપે છે. તો આ ગુજરાતની બહેનોનો શું વાંક છે? આ ભાજપની સરકાર ખૂબ તાનાશાહી છે. આખા આ દેશમાં ગુજરાતનું મોડલ બતાવીને આખી ભાજપ સરકાર શાસન પર આવી છે, તો આ ગુજરાતમાં ગુજરાતની જનતા કેમ ભૂખે મરે? એટલે અમારો વિરોધ છે. ગુજરાતની જનતા આજથી વિરોધ પ્રદર્શન કરે છે અને પૂરા ગુજરાતમાં આ બહેનો અને ભાઈઓ વિરોધ કરશે.
જે વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી હતી કે ચારસો પચાસ રૂપિયાની અંદર બોટલ આપવામાં આવશે, તો એ બોટલ આજે એમને જ્યાં ચારસો પચાસ રાજસ્થાનમાં મળે છે, તો આજે અમારી ગુજરાતની બેન જોડે કેમ આટલો બધો ભાજપ સરકાર દગો કરે છે? જો ત્યાં આગળ બહેનોને સાડા ચારસો રૂપિયા બોટલ આપતા હોય તો ગુજરાતમાં કેમ નહીં? અને બીજી વસ્તુ કે અમારી બહેનોને ત્રણ હજાર રૂપિયા જે પૈસા મળવા જોઈએ એ પણ સરકાર આપે એવી અમે માંગ સાથે આજે આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન કર્યું છે, વિરોધ પ્રદર્શન. તો અમારી માંગ છે કે ગુજરાતની બહેનોને પણ સાડા ચારસો રૂપિયામાં ગેસની બોટલ મળે અને એમને ન્યાય મળે, એવી માંગ સાથે અમે આજે વિરોધ પ્રદર્શન કર્યું.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.